નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 7 એપ્રિલ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ફરીવાર માવઠાની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ તો કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડવાનો છે. ખાસ કરીને 12, 13 તારીખથી વાતાવરણમાં પલટો આવશે અને આગામી સમયની અંદર 13 તારીખથી 18 તારીખ વચ્ચે જે ગુજરાતની અંદર જે ભયંકર માવઠાના સંજોગો ઊભા થયા છે, જેનાથી સાવધાન રહેવું જોઈએ, કારણ કે અત્યારે ખેડૂતો ચિંતિત છે. જોઈએ સંપૂર્ણ અપડેટ કે વાતાવરણ અત્યારે કેવું રહેશે તેમજ માવઠું થશે ત્યારે કેવી સ્થિતિ જોવા મળશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. આ રીતે મિત્રો, ખાસ કરીને 13 તારીખ અને 14 તારીખની અંદર ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમજ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં અને ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, કચ્છ તમામ વિસ્તારોમાં હળવું, મધ્યમ, ભારે માવઠું થવાની પૂરેપૂરી શક્યતાઓ અત્યારે આપણને દેખાઈ રહી છે. ખાસ કરીને 13 તારીખથી લઈ અને 18 તારીખ વચ્ચે જે માવઠું થવાનું છે તે આખા ગુજરાતને આવરી લેશે તેવું પણ લાગી રહ્યું છે. જોઈએ અત્યારથી આગામી સમયની પૂરેપૂરી અપડેટ. આજની વાત કરીએ તો આ રીતે ક્યાંક ક્યાંક વાદળા જોવા મળશે, બાકી વાતાવરણ સ્વચ્છ રહેશે. તેમજ આગામી સમયમાં 8, 9 તારીખથી વાતાવરણમાં પલટો આવવાની એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતાઓ છે, જેમાં 10 તારીખથી સમગ્ર ગુજરાતમાં સામાન્ય વાદળાથી શરૂઆત થશે અને 12, 13 તારીખથી આખા ગુજરાતની અંદર આ રીતે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળશે. આખા કચ્છમાં, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત તેમજ 14 તારીખ અને 15 તારીખની અંદર વાતાવરણમાં પલટો યથાવત રહેશે અને માવઠું થવાનું છે. જોઈએ વરસાદના વિસ્તારો. સૌથી પહેલા વાત કરીએ 13 તારીખમાં તો કચ્છના જે વિસ્તારો છે જેમાં બપોરના સમયથી ખાવડા છે, ગાંધીધામ છે, નલિયા છે, રાપર છે તેમજ હળવદ, ઓખા, સુઈગામ આ બધા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. જેમાં ખાસ કરીને સાંજનો જે સમયગાળો છે તેમાં સૌથી વધારે વરસાદી માહોલ આપણને જોવા મળશે. જેમાં 6 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો જામનગર આજુબાજુના વિસ્તારો છે, ભાણવડ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ, જુનાગઢ તેમજ અમરેલીના કેટલાક વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગર તેમજ કચ્છના જે વિસ્તારો છે જેમાં રાપર અને ગાંધીધામ આજુબાજુના તમામ વિસ્તારો તેમજ સૌથી વધારે જે વિસ્તારો છે તે ઉત્તર ગુજરાતમાં દસાડા, કડી, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ સાંતલપુર, રાધનપુર, દિયોદર, ભાટસણ, સિદ્ધપુર, પાટણ આ બધા જે વિસ્તારો છે, સુઈગામ, થરાદ, ધાનેરા, ડીસા, આબુ રોડ તેમજ ખાસ કરીને આજુબાજુના જે વિસ્તારો છે, ખેડબ્રહ્મા છે, અંબાજી છે, વડનગર છે, હિંમતનગર છે, માણસા, પ્રાંતિજ, મોડાસા, બાયડ, ગાંધીનગર અને અમદાવાદ, નળ સરોવર, વિરમગામ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની શક્યતા 13 તારીખથી જોવા મળશે. તેમજ આગામી સમયમાં 13 તારીખમાં રાત્રિનો જે સમયગાળો છે, એટલે કે 9 વાગ્યાના સમયગાળા સુધીમાં સૌરાષ્ટ્રના ભાણવડ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢ, અમરેલી, ભાવનગરના કેટલાક વિસ્તારો તેમજ સુરેન્દ્રનગર અને મોરબી, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, લુણાવાડા, નડિયાદ, ખંભાત તેમજ મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. 14 તારીખની અપડેટ જોઈએ, જેમાં વહેલી સવારે એટલે કે 8 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છના જે વિસ્તારો છે, જેમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, રાપર, ગાંધીધામ, માંડવી આ બધા વિસ્તારો તેમજ રાધનપુર, પાલનપુર, આબુ રોડ તેમજ થરાદ, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. સાથે સાથે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેને પણ આવરી લેશે. સાંજના સમયની અપડેટ જોઈએ તો અમરેલી, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, તળાજા, પાલીતાણા, ગારિયાધાર 14 તારીખમાં આ બધા વિસ્તારો અને ભરૂચ, અમોદ આજુબાજુના જે વિસ્તારો છે, સુરત આજુબાજુના વિસ્તારો, ખંભાત, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર તેમજ રાધનપુર, થરાદ, ધાનેરા, સાંતલપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, અંબાજી, પાટસણ, વડનગર, હિંમતનગર આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. જેમાં 14 તારીખની અંદર ખાસ કરીને સાંજનો જે સમયગાળો છે તેમાં સૌથી વધારે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં માવઠાની સંભાવના ગણી શકાય. 15 તારીખની અપડેટ જોઈએ તો 15 તારીખમાં પણ ક્યાંક ક્યાંક વરસાદી માહોલ આપણને જોવા મળશે અને 16 તારીખની અંદર પણ વરસાદની શક્યતા ગણી શકાય. હવે મિત્રો, વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે, તો આજે સાંજના સમયે કચ્છના દરિયા કિનારાના વિસ્તારોમાં 42, સૌરાષ્ટ્રમાં 45 તેમજ આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ આ રીતે 40થી 42ની દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં પવનની ઝડપ જોવા મળશે. 11 તારીખની વાત કરીએ તો 41થી 42 સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં 44 કિલોમીટર પ્રતિ કલાક. 13 તારીખની અંદર સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં 47 અને કચ્છના વિસ્તારોમાં 47 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના જે પવનો છે તે ફૂંકાઈ શકે. આગામી 16 તારીખ અને 17 તારીખની અંદર પવનની ઝડપમાં વધારો થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, નવા વિડીયો સાથે. જોતા રહેજો only khedut help.